જય શ્રી રામ મિત્રો, તો નવા કોલ રેકોર્ડિંગમાં તમારું સ્વાગત છે. તો મોરબીના કંટારિયાના લક્ષ્મીબેન તેમના ફોઈના છોકરા સાથે લગ્ન કરેલા હોય અને લક્ષ્મીબેનની ઈચ્છા ન હોય અને લગ્ન કરેલા હોય અને લક્ષ્મીબેન ભાગીને તે જ કંટારિયા ગામના રણજીતભાઈ સાથે લગ્ન કરી લીધા હોય અને તેમને બે બાળકો હોય અને લક્ષ્મીબેનના પતિને ગોલ મમદ અને વલી મમદ બે ધમકી આપતા હોય અને લક્ષ્મીબેનને મનસુખ રાઠોડને ફોન કરીને વાત કરી. જો અમારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ કરીને જરૂર જણાવો આ વિડીયો તમને કેવો લાગ્યો.
હાલો.
મનસુખભાઈ બોલો.
હાજી.
હા, તો અત્યારે મારા હસબન્ડ અહીંયા છે ને તમારી પાસે, એમને નંબર મૂક્યા મને.
હાજી.
હા, તો મારે જવું હોય તો હવે કટારિયા જવા નથી દેતા કોઈ.
આપણે તમારું નામ શું છે?
મારું નામ લક્ષ્મી.
લક્ષ્મી.
હા, લક્ષ્મી રણજીત ચાવડા.
લક્ષ્મીબેન. એક મિનિટ. લક્ષ્મીબેન ભાઈ રણજીત
હા, હેલો.
ચાવડા. આપણે લક્ષ્મીબેન, આપણે કઈ સમાજમાંથી આવો?
હું મુસલમાનની દીકરી છું.
મુસલમાન ક્યાં મોમેડિયન?
મોમેડિયન અમે રાવમાં.
હે?
રાવમાં.
રાવમાં.
હા, રાવમાં.
રાવમાં. રાવ રાવમાં એટલે એ કેમાં આવે એમ?
રાવમાં. હા, ઈ કેમ આવે એટલે મતલબ
સંધિ, સિપાઈ, મેમન?
સંધિમાં, સંધિમાં, સંધિ, સંધિ. હા, સંધિ, રાવમાં સંધિ અમે.
હા, ઓકે. એટલે શું પ્રોબ્લેમ શું છે?
એટલે જો પેલા હું અહીંયા કટારિયામાં હું સાસરિયામાં હતી, તો પેલાથી જ મારા મમ્મી પપ્પાને હું બધાને મના ના પાડતી હતી કે મને નથી ગમતું ને એ લોકોએ મારી હારે બધાએ મમ્મી પપ્પાએ જબરજસ્તી કર્યું કે તું અમારું માન ને આમ ને કે ઘરના જ છે, ફૂઈ છે, કે તું હગાઈ કરી લે ને લગ્ન કરી લે.
હા
તો મેં કીધું ના, મને નથી ગમતો એ છોકરો.
હા
તો એ લોકોએ જબરજસ્તીથી મમ્મી પપ્પાનું માન રાખીને મેં લગ્ન કર્યા, બધાનું માની કરીને.
હા.
અને એના પછી એ લોકો મને બધા હેરાન જ કરવા માંડ્યા હતા. કેટલા વર્ષ હું એમનેમ ચાર વર્ષ રહી તો નો હરખી તે કોઈ વસ્તુમાં ગણે આપણાને ક્યાંય જાવું આવવું હોય તો કોઈ દિવસ એમ નો કે કે તું આમ કર કે તેમ કર ને રૂગા અવકાશ કાઢે, અવકાશ કાઢે, આખો દિવસ કામ એટલું કરું તોય.
લક્ષ્મીબેન લક્ષ્મીબેન તો અહીંયા તમે આ ભાઈ રણજીતભાઈ ચાવડા હારે લગ્ન કર્યા પછી લક્ષ્મી કર્યું, ન્યા નામ શું હતું?
હું એ નામ મારું ફેમિદા હતું, અલ્લા રખા ફેમિદા.
શું નામ? ફેમિદા.
હા, ફેમિદા, ફેમિદા અલ્લા રખા,
હા, એક ફેમિદા અલા રખા, અલા રખા, ફેમિદા અલા રખા.
ફેમિદા અલ્લા રખા. હા હા, અલ્લા રખા.
ગામ કયું કીધું?
મોરબી, મકરાણી વાસ, રામઘાટ મંદિરની પાસે, મોરબી.
આ મોરબી. મોરબી.
હા, મોરબી,
મોરબી મકરાણી વાસ,
મકરાણી વાસ, વાસ, રામઘાટ, રામઘાટની બાજુમાં.
રામઘાટ.
હા, રામઘાટની બાજુમાં.
રામ ઘાટની બાજુમાં.
હા, અને એના બ્રાહ્મણની બ્રાહ્મણની વાડી છે અમારા ઘરની બાજુમાં શેરીમાં, ત્યાં સામે જ છે.
હા. એટલે આ મોરબી છે એ તમારા માવતરનું ગામ છે?
હા, મોરબી માવતરનું ગામ છે. હા,
હા. આજે રણજીતભાઈ ચાવડા છે એનું કયું ગામ છે?
એનું જૂના કટારિયા.
જૂના કટારિયા.
હા
જૂના કટારિયા, કટારિયા, જૂના કટારિયા. એટલે આ જૂના કટારિયા એટલે મતલબ તમારે જે આ પ્રેમ થયો ઈ જૂના કટારિયામાંથી થયો કે ક્યાંથી થયો તો?
હા, ઈ જૂના કટારિયામાંથી જ થયો હતો. એટલે પેલા મતલબમાં એમ કે ઈ લો મને એમ કે એક અમે મારે અહીંયા પેલાથી મારે અમે છૂટું કરવાનું જ હતું. મને ગમતું જ નહોતું. મારા પપ્પા ને બધા હારે વાત કરતી જ હતી કે ભાઈ મને આ લોકો હેરાન કરે, તો કે તું જો ને અમારા સામું જો, અમારા સામું જો, મમ્મી પપ્પા એમ કેતા હતા મને.
હા.
એટલે ઈ લોકોના આમ હું જોતી હતી ને સહન કરતી હતી જેમ ઈ લોકો મને રાખતા હતા એમ.
હમ.
અને ઓયા જે મારી નણંદ હતી એ બધા મારા કપડા વપડા બધું ફાડી નાખતી હતી. અને કોઈ શરતે આમ હરખી એમ ન કે ના અમારા દીકરાને એવી રીતે રાખતા જ નહોતા એમ. અને અહીંયા મારે એક છોકરો હતો, એ છોકરાની કોઈ દિવસ સરખી રીતે ન રાખે.
હમ.
જન્મ થયો એ છોકરાનો ત્યારે બે ત્રણ દિવસ લગી બચ્ચારો એમને નાગો પુગો રહ્યો, કપડા બપડા પહેર્યા વગર.
હમ.
જયારે મારા મમ્મી પપ્પા મોરબી થી આવ્યા ત્યારે એ છોકરાને રૂગડા પહેરાવ્યા. એના પછી છોકરો રૂગડા પહેરો થયો. ત્યાં સુધી દિવસ એ છોકરાનું એને હરખી રીતે ન રાખ્યો. અને હજી હાલની તકમાં એ છોકરા નથી લોકો એ રાખતા હરખી રીતે. એ મારા મમ્મી પપ્પાને એની હારે મેં હમણાં જ વાત કરી બે ત્રણ દિવસ પહેલા.
તમારો તમારો જે લગ્ન કર્યા ન્યા ન્યા દીકરો છે?
હા છે. હા
ત્યાંથી પછી છૂટાછેડા કરી લીધા?
હા, કરી નાખ. હા હા, પણ એ લોકો હવે કાગળિયા નથી દેતા અમને, અને જબરદસ્તી કરે મારી યારે.
ઓકે. અહીંયા તમે જે આ રણજીતભાઈ ચાવડા સાથે લગ્ન કર્યા એના તમારા સંતાન છે કઈ આ રણજીતભાઈ નું?
હા છે, એક છોકરી ને એક છોકરો, બે છે.
આ છોકરાનું નામ શું છે?
છોકરાનું નામ યુવરાજ,
યુવરાજ. અને દીકરીનું નામ શું છે?
દીકરીનું નામ મેઘના.
મેઘના. ઓકે. એટલે જે તમે વાં હતા ત્યાં ફેમિદાબેન અલારખા હતા અને પછી આ રણજીતભાઈ ચાવડા સાથે લગ્ન કર્યા પછી લક્ષ્મીબેન કર્યું.
હા, પછી અલગથી નામ, કેમ કે નો હાલે ને, સમાજ અલગ અલગ હોય એટલે પછી એમ જોવું પડે ને.
હાજી હાજી. હાલો, હવે ઈ થઈ ગયું. હવે લક્ષ્મીબેન, મારું એમ કહેવાનું છે કે તમારા સસરાનું ગામ તો મૂળ તો આવડું આજ ને કટારિયા જ.
હા, કટારિયા, સસરાનું ગામ તો મૂળ જ કટારિયા.
હા. એટલે તમે કટારિયા સાસરે તમારી ફઈ ન્યા હતા અને ન્યાથી ને જ રણજીતભાઈ હારે તમારે પ્રેમ સંબંધ થયો.
હા, ફઈની હતી. હા હા.
હા, રણજીતભાઈ હારે પ્રેમ સંબંધ થવાનું મતલબ સામે સામે રહેતા હતા?
ના, એટલે ઈ સામેની શેરી મારે થોડાક ઈ છે ઘણા છેટા હે મારાથી એમ તો, પણ અહીંયાથી અમે આવરા જાવરામાં ક્યારેક એવી રીતે એમ થઈ ગયું, મેં એમ બધી કોરા હરતા ફરતા ને ત્યારે અહીંયાથી એમ થઈ ગયું એમ, અહીંયાથી નીકળવામાં ને એમાંથી એમ.
તમે તો આયા એટલે હરતા હરતા ફરતા હતા, પણ હરતા ફરતામાં તો કઈક હામાં નીકળે તો થાય કે પછી ઈષ્ટામાંથી
હા, એટલે એમ જ ને, હા, મેં અહીંયા દુકાને હું જાતી હતી ને થઈ ગયું એમ. ઈ અહીંયા દુકાને ઉભા હોય ક્યારેક ક્યારેક, તો કેટલો ટાઈમ તમે બે એમને એકાબીજા કોઈ કીધું જ નહીં.
પછી આ રણજીત હામો મળતો હોય છે. ભલે કાજલ મેરિયા જેવો પ્રેમ નથી થયો ને, હામાં મળો તો ઓળખાણ જરા રાખજો કે જે કર્યો હતો પ્રેમ ઈ યાદ વાત યાદ રાખજો. આ રણજીતે ઈ માયલો પ્રેમ કર્યો લાગે છે.
હવે ઈ જ માયલો હોય, સમજી લ્યો કે ઈ જ માયલો હોય. ચાલો,
કઈ વાંધો નહીં. હવે અત્યારે તમારે તકલીફ છે ની છે તો મને ફોન કરવાનું કારણ?
એટલે કારણ ઈ કે હવે અત્યારે અમારે જવું અમારા ગામમાં તો હવે એ લોકો કોઈ આવવા નથી દેતા, તમને ધમકી દે કે જો ઈ ગામમાં ઈ છોકરો આવશે તો અમે એને બારોબાર અમે મારી નાખી. તો એટલે પછી મને બીક લાગે કે મારા ઘરવાળાને કાલ સવારે કાંઈ થાય તો. અત્યારે જે મતલબ અહીંયા જે કટરિયા ગામમાં જ્યાં પેલા હું મારી ફઈના ઘરે હતી, મારા ફઈને ફુવા બે જાતા રહ્યા, એ નથી. અને એ છોકરા એ બીજા લગ્ન કરી લીધા, એ છોકરાના ઘરે બીજો છોકરો એક છે.
હા
અત્યારે છોકરાના લગ્ન થઈ ગયા, તોય પણ એ લોકો એમ કહે કે અહીંયા આવશે ને આ ગામમાં તો અમે મારી નાખશું.
હા. હમ.
તો હવે અમારે કરું છું હવે આખી જિંદગી આ બે બે છોકરા લઈને હું ક્યાં જાઉં? મારા હસબન્ડ તો બારે બહારની ગાડી હલાવે, કાંઈ નક્કી ન હોય ક્યારે ઘરે આવે, ત્યાં સુધી હું એકલી કેમ રહું?
ઓકે. હવે લક્ષ્મીબેન આપણે છે ને એ તો અમે અમારી રીતે હમણાં વાયરલ કરશું. આ જે કઈ મારી નાખવાની ધમકી મારનાર છે ઈ એના નામ આવડે છે?
બે, એક તો છે ગુલ, પેલા ગુલ મામદ વલી મામદ છે.
હા, એક મિનિટ. ગુલ
ગુલ મામદ વલી મામદ.
મામદ.
અને ઓમ એને બધા ડીકો ડીકો કરીને ગામમાં એને ઓળખાણ છે.
ગુલ ગુલ મામદ અલી મામદ.
હા, એના એટલે એના પપ્પાનું નામ ગુલ મામદ છે અને એ છોકરાનું નામ જે જે છે એનું નામ વલી મામદ છે.
હા,
વલી મામદ.
મારનાર વ્યક્તિ ગુલ મામદ, મારી નાખવાની ધમકી મામદ છે, મારી નાખવાની ધમકી મારે છે એનું નામ શું છે?
વલી મામદ, એનું નામ વલી મામદ. ઓમ તો એને બધા ડીકો ડીકો કરીને બોલાવે છે.
ઉર્ફે ડીકો. ગુલ મામદ અલી મામદ.
હા, ડીકો. ગુલ મામદ વલી મામદ, વલી મામદ, અલી નહીં, વલી, વલી મામદ,
વલી. એક મિનિટ પછી પૂછો. ગુલ મામદ
વલી મામદ,
મામદ.
વલી મામદ. કેમ કે ગુલ મામદ છે એના પપ્પા હતા, એ તો જાતા રહ્યા, એ તો છે નહીં.
હવે હું કઉ છું કે આ
અને મારા ફૂઈ ને ફુવાએ તો મને કોઈ દિવસ કઈ ધમકી દીધી જ નથી કે હજી સુધી એ લોકોએ કઈ કીધું જ નથી.
આ તમને મારી મારી નાખવાની ધમકી ને આવી દહેશત છે તમને, તો એવી તમે કોઈ દી પોલીસમાં ફરિયાદ કે જાણ કરેલી ક્યારે?
હા, ના, અમે હજી સુધી મેં કઈ કર્યું જ નથી. કેમ કે અમે બિયાતા હતા, કેમ કે મારા ઘરવાળા બહારની ગાડી હલાવતા હોય એટલે બીક લાગતી હતી કે એને કઈ કરી નાખશે તો પછી હું બે બે છોકરા લઈને ક્યાં જઈશ. અને મમ્મી પપ્પાએ મને છૂટ આપી દીધી કે તને મજા આવે એ કર, હવે તું રાજી છો ને તો અમે રાજી છીએ, કે તું હવે તારું ઘર બાંધીને બે એટલે બસ અમે એમાં રાજી છીએ.
હાલો, એક જણી એક ગુલ મામદ.
મારા મમ્મી પપ્પાએ મને એમ કીધું. અને પપ્પાએ તો પહેલાથી જ મને સપોર્ટ જ કર્યો હોય, પપ્પા તો મારી સાથે જ હતા બધા એમાં. જયારે હું મારા હસબન્ડ આ રણજીત ચાવડા આગળ આવી ત્યારે પણ મારા પપ્પાએ મારો સપોર્ટ દીધો હોય.
હા, એટલે મતલબ
અને એમાં એક વિરોધ હતો, મારો ભાઈ ભેરો હતો.
ઓકે, હાલો થઈ ગયું.
આ બધું મારો ભાઈ રહ્યો ને એ મારા અમે બે ફોનમાં વાત કરતા હતી તો મારો ભાઈ રહ્યો ને મોરથી જઈને ઓલા લોકોને જઈને ફોન દઈ આવ્યો કે અલીઓ ભાઈ આવી રીતે આમ છે ને, તો ઓલા લોકો ડાયરેક્ટ સીધા અહીંયા આવીને ધમકી દેવા માંડ્યા.
હા,
અને એમાં પાછી એ જે વલી મામદ રહ્યો ને એના છોકરા વેરા મારી બેનની સગાઈ થયેલી હતી. મારી બેનને ગમતું નતું, મારી બેને સગાઈ તોડ નાખી, એટલે પછી કંઈક વધારે મારા પર ખારા થાય એ બધા.
સારું. હવે આપણે અત્યારે તો તમે તમારી રીતે અટાણે તમને અત્યારે કોઈ તકલીફ નથી ને?
અત્યારે જાવું એ પણ એ જવાબદારી કોણ લે એમ બીક લાગે કે કાંઈ થાવું ન ખપે મારા હસબન્ડ ને કે મારા છોકરાને કે મારા સાસુ સસરાને. અમારું અહીંયા રહેવું એ ઘરે તો રહેવું નથી જઈ શકતા.
એક આમ કાયદો કદાચ હાથમાં લે તો બધા જેલ ભેગી ના થઈ જાય, એકય બચે નહીં.
હા.
કાયદો બહુ ખરાબ છે.
હમ.
કાયદામાં તમને કહું, દાઉદ ઇબ્રાહિમ જેવા અટાણા અહીંયા ભારત છોડીને ભાગી ગયા છે, તો આ કાંઈ દાઉદ ઇબ્રાહિમ નથી.
હા, એટલે ના ના જાવું જ છે મારે, મારા હસબન્ડ ભેરું જ જાવું એ, કેમ કે હું મારા સાસુ સસરા ને બધા રાખે એ મને બરાબર નું.
હા, મતલબ હા, પોલીસને જાણ કરીને જવાનું, ફરતી આપણી ભેગી પોલીસ હોય, કાંઈ ઘટે નહીં.
હા,
લાલ લાઈટ વાળી આવે ને પછી બધા મુઠ્ઠીઓ મારે.
અત્યારે પાછું એમ કે બીજું કઈ નહીં, મારા હસબન્ડ તો છે મારા ભેરા, પણ બીજું કોઈ નથી ને મારા ભેરું, તો હું એકલી કેમ જાવ એમ.
કાંઈ વાંધો થઈ જશે, એડજસ્ટ કરાવી છે.
તો
અને આ ઓડિયો તમારો જે કાંઈ યુટ્યુબમાં વાયરલ થાય તો આપની મંજૂરી છે ને?
હા હા, મંજૂરી, તમ તારે કોઈ ટેન્શન નથી, નાખી જ દો, કેમ કે મને જવું જ છે કટારિયા એમ કે મારા ઘરવાળાને કાલ સવારે કોઈ પણ કોઈ પાછળથી નહીં પણ કોઈ ઘા ન કરી જાવ છે, અને જો એને કઈ થાય તો એ બધી જવાબદારી કેના ઉપર આવે?
હવે હવે જો ઈ તો આ ગોલ મામદની ની આવશે.
હા, તો બસ ઈ લોકોને ઈ જ ને બસ કે ઈ કોઈ કઈ કરી ન જવા જોઈએ.
પોલીસ પકડીને આના અંદર પૂરી દે ને આ ગુલ મામદ.
મેન જ ઈ લોકોના એના ઘરના જ છે અને એના છોકરા વલી મામદ ના છોકરા જે ફારૂક એક એનો છોકરો છે ફારૂક નામથી એના છોકરાનું, ઈ જે મારી બેન ને ઈ છોકરાની એની સગાઈ થઈ હતી, ઈ ધમકી દે હે મારા ઘરવાળાને, ઇન્સ્ટામાં વિડીયોમાં દારૂ લખીને મૂકી હે.
ઓકે, હવે હા, ઓડિયો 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 વાયરલ કરવાનું સરનામું છે જૂના કટારિયા.
હા,
હવે એનો તાલુકો કયો કીધો?
તાલુકો ભચાઉ કચ્છ, કામખેરી એ બધું લાગે ને.
તાલુ તાલુકો ભચાઉ,
કચ્છ.
કચ્છ. અને જિલ્લો આ ઈ કચ્છ ભુજ જ લાગે. અને જૂના કટારિયા, જૂના જૂના કટારિયા.
હા, કચ્છ ભુજ જ લાગે. હા, કચ્છ ભુજ જ. એટલે એ જવાબદારી એમ કે એ બધી લેતા હોય બધી તો તો અમે જઈ શકીએ એમ. કેમ કે પાછળ હવે મારા પાછળ તો કોઈ છે જ નહીં, જો મમ્મી પપ્પા એને બધાએ મૂકી જ દીધી એ.
ઓકે.
પણ આમ ખાલી બધા વાત હમણાં બે થોડાક દિવસ પહેલા મેં વાત કરેલી હતી મમ્મી યાર, એ બધા એમ જ કીધું કે હવે તું જ્યાં છો અહીંયા રાજી ખુશીથી રહે, બસ તો અમે એમાં રાજી જ છીએ, બધા એમ જ કીધું એ મમ્મી પપ્પા એની.
હમ
ને બીજું
ઓકે, હવે લક્ષ્મીબેન તમારા ફોટા મોકલો.
મારા ફોટા.
હા, તમારા ફોટા મોકલો, આ યુટ્યુબમાં આવશે.
હા
હો, તમારી મંજૂરી છે ને?
હા, અમારા બે ના ભેરા કે મારી એકલી ના?
તમારા એકના જ ફોટા મોકલો.
હા, મારા એક ના જ મૂકું ને.
ઓકે. હા, અને પછી આ યુટ્યુબમાં વાયરલ થાય, આ બધું થાય, પછી પાછો કાઢવા માટે કોઈના ફોન કે ભલામણ આવવાની આવશે નહીં ને?
ના, કાઢવાના શું કામ આવે, મારે જવું એ કટારિયા, મારા ઘરવાળા ભેરું જવું અને હું રાજી છું.
અત્યારે જે કાયદા મુજબ મારે તમને તમારી મંજૂરી લઉં છું, પછી કાલે કોઈની ભલામણ કરો કે હવે વિડીયો કાઢી નાખો, સમાધાન થઈ ગયું, ફલાણું ઢીકડું પૂછડું, હાલશે નહીં.
ના ના ના, કાંઈ જ નહીં, મારે જવું જ છે. હું એમ કેવા જ હું માંગુ કે કાંઈ થવું ન જોઈએ. જો ઈ લોકો એમ કેતા હોય કે મારા ઘરવાળાને કે મારા ઘરનાને હું અહીંયા રહી છતાં તો એ કટારિયા વાળા કોઈ પણ મારા ઘરવાળાને કાંઈ ન કરે તો હું તૈયાર, તો ઈ કેમ કરું, બાકી મારા ઘરવાળાને કોઈ કઈ મારવા ન જોઈએ કે ન કોઈ હાથ અડાડવા જોઈએ મારા ઘરવાળાને, હું એટલું કેવા માંગુ.
ઓકે, કાંઈ ભલે ભલે, હા, બને એટલું છે ને અત્યારે હું આ વાયરલ કરું છું.
હા
ના, મોરબી મોરબીની દીકરી.
હા, એને એને જાવું એ પાછું ગામમાં તો જવા નથી દેતા, આ લોકો નડે છે રહ્યા, અને મેન જ પેલા જ ઈ લોકો એક જ છે, મેન તો ઈ જ છે.
ઓકે સર, હાલો જોઈ લ્યો. હવે તમે મને તમારો ફોટો મોકલો.
હા.
હાજી.